નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. ધારેલું કામ કેવી રીતે થાય? તમારું કોઈ પણ કામ હોય, ધારેલું કરવું હોય તો એ કેવી રીતે થાય? અશક્ય કામ હોય, કોઈ કાળે એવું ના લાગે કે આ કાર્ય થઈ શકશે. તમને એવું લાગવું જ જોઈએ કે આ કાર્ય નહીં થાય. અશક્યમાંથી શક્ય બનાવવું હોય અને તમે ધાર્યું હોય કે મારે કરવું જ છે, તમારું એક લક્ષ્ય બની ગયું હોય કે હવે તો આ કાર્ય કરે જ છૂટકો, એવું તમે ધાર્યું હોય તો એને કેવી રીતે કરવું? જો ધારેલું કામ કરવું હોય પણ તમે મૂંઝવણમાં આવી જાઓ, ગોટાળે ચડી જાઓ, ફસાઈ જાઓ, કંઈ ખબર ના પડતી હોય, આગળનો રસ્તો ન મળતો હોય, સૂઝ ના પડતી હોય, એ કામ ધારેલું કરવું હોય પણ એના તમને શુભ સંકેતો ન મળતા હોય તો એ કાર્ય કેવી રીતે પૂરું થાય? કોઈની મદદથી, કોઈની મદદથી, કોઈના સાથ સહયોગથી કોઈ તમને એવો સંકેત મળી જાય તો આ બધું ધારેલું કામ શક્ય બની જાય. તમને એવું લાગશે કે આ મારાથી આ કામ નહીં થાય, પણ જો એ તમારું ધારેલું છે, થોડી કરે કોણ, તો એના માટે તમારા જે ઈષ્ટદેવ દેવી હોય, તમારા કુળદેવ કુળદેવી હોય, તમારા પૂર્વજ દેવ હોય, તમે કોઈ દેવતાની ભક્તિ કરતા હો તો એના ઉપર તમને અતૂટ વિશ્વાસ હોવો જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ, પૂરેપૂરો ભરોસો હોવો જોઈએ.
લોકો કહે છે કે આ અંધવિશ્વાસ છે, પણ અંધવિશ્વાસનો અર્થ એ થાય છે કે તમે એ દેવ પર, એ વ્યક્તિ પર આંધળો વિશ્વાસ મૂકી દીધો છે. સામેવાળો ભલે ગમે એટલું ખોટું બોલે, તમને ખબર છે, પણ કોઈ તમને એવો ભરોસો કે મારું ભલું કરશે. તમે તમારા કુળદેવને દીવો, ધૂપ, અગરબત્તી, નિવેદ, ભક્તિ જેટલી પણ કરો, પણ તમને એવો વિશ્વાસ હોવો જોઈએ કે ના, મારી કુળદેવી માં મારું ધાર્યું કરશે. માતાએ ખરેખર પણ તમને અને તમારી પેઢીને ઉગારવી જ છે. એવું તમે કર્મ કરશો એ પ્રમાણે તમને કુળદેવ ફળ આપશે. કોઈ બાધા, કોઈ નડતર, કોઈ બહેન, કોઈ અંધવિશ્વાસ, કોઈ ખોટો ભરોસો, આ બધા શબ્દો સાંભળવામાં સારા લાગે, પણ જે શબ્દમાં અર્થ છુપાયેલો છે અને ઓળખવો જોઈએ. ભરોસો એવી વસ્તુ છે કે સામેવાળો જૂઠું બોલે ને તમે માની લો તો એ ભરોસો કહેવાય, પણ જો સામેવાળો સતત ખોટું બોલતો હોય અને તમે વિશ્વાસ કરો તો એ અંધવિશ્વાસ કહેવાય. એવા તમે જે મૂંઝવણમાં ગોટાળે ચડેલા હોય, વહેમમાં ફસાયેલા હોય એ વહેમમાં ફસાયેલા હોય એ મનમાંથી કાઢી નાખવા જોઈએ. સાચા અર્થને ઓળખી તમારા કાર્યમાં લક્ષ્ય સાધવું જોઈએ. જે કાર્ય તમે કરવા માગતા હો એ કાર્યમાં એનો જવાબ છુપાયેલો હોય છે. ધારો કે કોઈ પ્રશ્ન છે તો એ પ્રશ્નનો જવાબ એ પ્રશ્નમાં જ છુપાયેલો હોય છે અને શોધવો પડે ત્યારે એ ધારેલું કાર્ય સિદ્ધ થાય. જે કાર્ય ધાર્યું છે પણ એમાં તમે મહેનત કરો છો, તમે મહેનત કરો, રાત દિવસ પ્રયત્ન કરો છો, પણ સફળતા નથી મળતી, કેમકે એ કાર્ય કરવા માટે તમને રસ્તો નથી મળતો અને કંઈ એની સૂઝબૂઝ નથી, એનો યોગ્ય માર્ગ નથી ખબર એ કાર્ય કેવી રીતે કરવાથી સરળ પડી જાય અને આપણને શુભ ફળ પ્રાપ્ત થાય. એ માટે તમે પહેલાં એ કાર્યને ઓળખો અને જાણો, પછી એને કરવાની કોશિશ કરો. ધારો કે તમારે ડૉક્ટર બનવું છે તો પહેલાં ડૉક્ટરની ડિગ્રી મેળવવા માટે ભણતર ભણવું પડે. જેમ કે કલેક્ટર બનવું છે કે કોઈ સારો અધિકારી બનવું છે તો એ વિષય પર ધ્યાન આપીને એનો અભ્યાસ કરવો પડે. નિરંતર જે તમે કામ કરવા માગો છો એ કામનો અભ્યાસ કરો. સફળતા ના મળે તો વારંવાર વધુ ઊંડો પ્રયાસ કરો. નિષ્ફળતા બાદ જ સફળતા મળે. હજાર વખત નિષ્ફળતા મળે પણ જો તમે એ જ કાર્યમાં ટકી રહેશો તો 100% સફળતા જરૂર મળશે. સફળતા મળશે. જે રાત દિવસ પુરુષાર્થ કરે, મહેનત કરે અને એના કાર્યમાં જેટલા પ્રશ્નોના જવાબ અંદર છુપાયેલા હોય એને શોધવાની કોશિશ કરે. જો તમને લાગે કે આ મારાથી નહીં થાય અને તમે પડતું મૂકી દો તો એ કાર્ય ક્યારેય થાય નહીં. મિત્રો, જો તમારા માતા પિતાના આશીર્વાદ મળે, તમારા ગુરુદેવના આશીર્વાદ મળે અને તમારી કુળદેવીના આશીર્વાદ મળે તો આ દુનિયામાં કોઈ એવી શક્તિ નથી જે તમને રોકી શકે. પછી જો તમે કોઈ કાર્યમાં અટવાયેલા હો અને તમે તમારા ઈષ્ટદેવ દેવીમાં વિશ્વાસ રાખો તો એ કાર્ય થઈ જ જાય. એ માટે તમે કહો, હે માં, તું મારું અઢિયું કામ કરી દેજે. એટલે માં કદાચ સીધું ન કરે પણ એ પ્રમાણે તમને સંકેત આપે. તમે શ્રીફળ ચડાવો, ચૂંદડી ચડાવો, પેંડાનો પ્રસાદ કરો, મીઠાઈનો પ્રસાદ કરો અથવા પાંચ નાની બાળાઓને જમાડો, ગાયને ઘાસ ખવડાવવો, પશુ પક્ષીઓને દાણ નાખો, ધર્મના માર્ગ ચાલો એટલે પાપનો રસ્તો બંધ થઈ જાય અને તમને સારા વિચારો મળે.
વિચારો કોણ આપે? જ્યારે તમે ધર્મનું કાર્ય કરવાનું શરૂ કરો ત્યારે તમને સારા માણસો મળે. જો ઊંચાઈ ચડવા માટે તમારે પહેલા ગાડીમાં તાકાત કરવી પડે, ઢાળ ચડવા માટે એન્જિનને જોર આપવું પડે, પણ જો તમે રિવર્સ કરશો તો ઓટોમેટિક નીચે ઉતરી જશો. એ જ રીતે સારા રસ્તે જવા માટે સારા માણસની સંગત કરવી પડશે અને જો ખરાબ થવું હોય તો એની માટે કોઈ પબ્લિસિટી કરવાની જરૂર નથી, ઓટોમેટિક માણસ બરબાદ થઈ જાય છે. કારણ કે સુધારા માટે જે લોકો તમને કડવું બોલે, મા બાપ, મોટા ભાઈ બહેન, એ તમારા સારા માટે જ કહે છે. એ કડવા શબ્દોમાં રહેલું રહસ્ય સમજવું જોઈએ. ઘર પરિવારમાં એકતા રાખવી, ઘરમાં કલેશ કંકાસ ઝઘડા ટાળવા, ઘરનું વાતાવરણ ચોખ્ખું રાખવું, સારા માણસોની સંગત કરવી, વ્યસન અને ફેશનથી દૂર રહેવું. જે ઘરમાં વ્યસન હોય ત્યાં ક્યારેય સુખ આવતું નથી. વ્યસન અને પરેશાનીથી જેટલા દૂર રહેશો, વ્યસનથી અને ફેશનથી જેટલા દૂર રહેશો તેટલો આવક કરતાં ખર્ચ ઓછો રહેશે અને ઘરમાં પૈસાની બચત થશે, સુખ આવશે. બાળકોને સારા શિક્ષણ આપશો, ઘરમાં સારા વિચારો, નિર્મળ વાણી રાખશો તો તમારું કાર્ય સિદ્ધ થશે. ઘરે કોઈ સાધુ સંત દુખિયારો આવે તો એને જમાડો. કોઈ નિરાશ વ્યક્તિ તમારી ડેલી પરથી પાછો ન જવો જોઈએ. બની શકે એટલું ભલામાં ભાગ લો, કારણ કે જેવું કર્મ એવું ફળ. તો મિત્રો, માતાજી તમે જે કોઈ પણ માતાજીને માનતા હોય એમને સાચા હૃદયથી, સાચા મનથી એમને કહી દો તો તમારું કામ થઈ જાય છે. માતાજી પણ તમારું કામ કરે છે. તો મિત્રો, ધર્મનું કામ કરવું, સારું કામ કરવું, તમારું કામ ઓટોમેટિક થઈ જશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.